Case study day five. આજનો કેસ છે, શું જમીનમાં વારસદારના નામ દાખલ ના થાય તો પણ વારસદાર જમીનનું વેચાણ કરી શકે? કાયદેસર રીતે જવાબ તો ના જ છે, પરંતુ કેસ કંઈક એ પ્રકારનો છે કે એક જમીન છે જેમાં વડીલનું નામ ચાલતું આવેલું છે. વડીલના નામ પછી વડીલનું અવસાન થઈ જાય છે. વડીલનું અવસાન થાય પછી કાયદેસર રીતે તમે જોવા જાઓ તો શું પ્રક્રિયા હોય કે ભાઈ, એનું વારસાઈની નોંધ પડાવવી પડે, પેઢીનામું રજૂ કરવું પડે, આવું બધું પ્રક્રિયા કરવી પડે. આવી કોઈ જ પણ પ્રકારની પ્રક્રિયા થતી નથી. વારસદારના નામ દાખલ થયા વગર જે વારસદારો હોય છે ને, એ જમીન અન્ય કોઈ વ્યક્તિને વેચાણ કરી દે છે. તકલીફ કઈ જગ્યાએ થાય છે કે જે વારસદારોએ જમીન વેચાણ કરેલી હોય છે ને, એ વારસદારોમાંથી એક વારસદાર એવો હોય છે કે જે અસલી વ્યક્તિ નથી હોતા. એટલે કે તમને જસ્ટ એક્ઝામ્પલ આપું તો એમનું નામ હોય સપોઝ મગનભાઈ, પણ એ વ્યક્તિ મગનભાઈ નહીં, કોઈ ત્રીજી પાર્ટી, એટલે કે કોઈ થર્ડ પાર્ટીનું ઊભી, કોઈ નકલી વ્યક્તિ ઊભી કરેલી હોય છે. ત્યારબાદ જ્યારે એ વારસદાર હોય છે, એના એમનું મૃત્યુ થઈ જાય પછી એમના વારસદાર આવે, પછી એ લોકોને અંદાજો આવે કે ભાઈ, આ રીતની પ્રક્રિયા થયેલી છે. ત્યારે એ સંજોગોમાં એ લોકો શું કરે છે કે ભાઈ, આ બધી પ્રક્રિયાને એમની બુદ્ધિમત્તા પ્રમાણે કે એમની જે પણ કાયદાની જાણકારી હોય પ્રમાણે અલગ અલગ ઓથોરિટીમાં ચેલેન્જ કરે છે. પહેલા પ્રાંત સાહેબમાં ચેલેન્જ કરે, પછી કલેક્ટર સાહેબમાં ચેલેન્જ કરે, કલેક્ટર સાહેબ પછી દરેક જગ્યાએથી હારતા આવે છે અને પછી એ છેલ્લે ચેલેન્જ કરે છે સચિવમાં. હા, ખોટું થયું છે, બધી જ વસ્તુ બરાબર, પરંતુ એ જે ઓથોરિટી સમક્ષ વારે અલગ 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 જગ્યાએ જતા હતા, એટલે મારું સજેશન, જો આ કેસ સૌ પ્રથમથી જો મારી પાસે હોય ને, તો આમાં હું પહેલું જ સજેશન શેનું આપું? દસ્તાવેજ કેન્સલેશનની પ્રક્રિયાનું. કારણ કે કેમ અને એ કઈ જગ્યાએ? સિવિલ કોર્ટમાં. કેમ? તો ભાઈ, વારસાઈ જ નથી થયેલી. વારસાઈ ના થઈ હોય તો ના એકસો પાંત્રીસ ટીની નોટિસ બજેલી હોય, કશું બજ્યું નથી, એ સિવાય તમે દસ્તાવેજ ઊભો કરેલો છે. કાયદેસર રીતે દસ્તાવેજ જોવા જાવ તો આ સાચો છે નથી. તો આને તમારે ચેલેન્જ ક્યાં કરવો પડે? તાલુકાની સિવિલ કોર્ટમાં દસ્તાવેજને ચેલેન્જ કરવો પડે. પછી બધા પુરાવા જ્યારે જે તે સમયે જેમ જેમ કેસ આગળ વધતો જાય એ પ્રમાણે દરેક પુરાવા રેકોર્ડ્સ પર આવતા જાય. અલગ અલગ પુરાવા પછી આખી પ્રક્રિયામાંથી પાસ થાય. જજ સાહેબ હોય એ વ્યવસ્થિત રીતે આખી કેસની સ્ટડી કરે, ઉલટ તપાસ ને અલગ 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 ઘણા સ્ટેજ જવાય. એ સ્ટેજની વચ્ચે આવી હકીકત પણ બહાર આવે કે ભાઈ, આવી વારસાઈ થયેલી જ નથી, કોઈ પેઢીનામું રજૂ નથી થયેલું, તો આ દસ્તાવેજ થયો કયા આધારે? અને જો આ દસ્તાવેજ થયો તો એ દસ્તાવેજની અંદર જે વારસદાર બતાવેલા છે, એટલે કે જે એક વારસદાર છે જેમની હું વાત કરી રહી છું, એ વારસદાર ખરેખર એ વ્યક્તિ હતા?
પછી જ્યારે ત્યારે એ સાક્ષીઓની જુબાની લેવાય, એવું અલગ અલગ ઘણી બધી પ્રક્રિયામાંથી પાસ આઉટ થવું પડે. જ્યારે પણ આ તમામ પ્રક્રિયાઓમાંથી પાસ આઉટ થાય ને, એ પછી સિવિલ કોર્ટ યોગ્ય ડિસિઝન પણ લે છે અને સિવિલ કોર્ટ ફેવરમાં પણ આવે છે. પણ આવા કેસમાં શું થયું તે એ ઓલરેડી સચિવ સુધી પહોંચી ગયેલા હતા. તો સચિવ સુધી જો એ પહોંચી ગયેલા છે, પછી આ પ્રક્રિયા ના કરાય કે સિવિલ કોર્ટમાં જવું જ પડે, કારણ કે સિવિલ કોર્ટમાં જાઓ તો સમય તો લંબાવવાનો જ. પછી હવે એમને સચિવમાંથી જો એક વખત હારે, પછી હાઈકોર્ટ, હાઈકોર્ટની જે પ્રોસેસ છે એમાંથી પાસ આઉટ થવું પડે, ત્યાંથી એમની ફેવરમાં ડિસિઝન આવી શકે છે. આવી અલગ અલગ જાણકારી માટે અમારી જે કેસ સ્ટડીની સિરીઝ છે એને જોવાનું ચૂકતા નહીં. જય ભારત, જય જય ગરવી ગુજરાત.